અમદાવાદમાં સારથી સોફ્ટવેરનું સર્વર ઠપ્પ થયું છે. સતત બીજા દિવસે સર્વર ઠપ્પ થતા લોકો પરેશાન થયા. સર્વર ઠપ્પ રહેતા અરજદારોને ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો. લાયસન્સ, આરસી બુક, વાહન ટ્રાન્સફરની કામગીરી ઠપ્પ. પ્રતીક અમારી સાથે જોડાઈ ગયા છે. પ્રતીક, સર્વર ઠપ્પ થવા પાછળનું શું કારણ છે અને ક્યારે ક્યારે આ શરૂ થશે, ક્યારે કામગીરી જે છે પૂર્વવત થશે?
પ્રીતિ, આરટીઓમાં અરજદારોને આવવું ન પડે તેના માટે ફેસલેસ કામગીરી શરૂ કરવામાં આવી હતી અને ફેસલેસ કામગીરી માટે એક સારથી સોફ્ટવેર બનાવવામાં આવ્યું હતું, જેની અંદર તમામ પ્રકારની કામગીરી છે તે ઓનલાઈન અને ઘરે બેઠા થઈ શકે. પરંતુ સર્વર જ્યારથી શરૂ થયું છે ત્યારથી જ સર્વર ઠપ રહેવાના અનેક બનાવો બન્યા છે અને છેલ્લા ચોવીસ કલાકથી આ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેના કારણે સમગ્ર ગુજરાતભરની આરટીઓ કચેરીમાં આ જે સારથી સોફ્ટવેર છે તે ઠપ થઈ ગયું છે, જેના કારણે અરજદારોને ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. સાથે જ સર્વર ઠપ રહેવાના કારણે હજારો અરજદારોના કામગીરી છે તે અટવાઈ ગઈ છે. ખાસ કરીને લાયસન્સ બનાવવાની કામગીરી હોય, આરસી બુક બનાવવાની કામગીરી હોય કે પછી વાહન ટ્રાન્સફરની કામગીરી હોય, તમામ પ્રકારની જે કામગીરી છે તે આ સારથી સોફ્ટવેરના કારણે થતી હોય છે અને સારથી સોફ્ટવેર બંધ રહેવાના કારણે આ જે કામગીરી છે તે ઠપ થઈ ચૂકી છે, જેના કારણે અરજદારોને પારાવાર મુશ્કેલી સહન કરવાનો વારો આવી રહ્યો છે. મહત્વનું છે કે કેન્દ્ર સરકાર દ્વારા આ સારથી સોફ્ટવેરના અપડેશન માટે સાત દિવસનો સમય માંગ્યો હતો અને સાત દિવસ આ કામગીરી બંધ રહી હતી અને સાત દિવસ બંધ રહ્યા બાદ ફરીથી કામગીરી જયારે શરૂ કરવામાં આવી હતી ત્યારે કામગીરી શરૂ તો થઈ હતી, પરંતુ ત્યારબાદ ફરીથી આ સર્વર ઠપ રહેવાના બનાવો અવારનવાર બની રહ્યા છે, જેના કારણે અરજદારોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે.
જી, આભાર પ્રતીક તમામ વિગતો માટે.